જય સ્વામિનારાયણ. અમારા કુટુંબ ભાઈઓમાં વાસ્તુ છે. હું પરેશભાઈ, જય સ્વામિનારાયણ. વાસ્તુ પૂજન છે નવા મકાનનું, હવનની તૈયારી છે. મહેમાન બધા બેસી ગયા છે. હું ફૈબા?
સારું હો બેન.
જય સ્વામિનારાયણ. કેમ છે? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું કાજલબેન? અરે બે દી વરસાદ હારો, કાલ નહોતો, કાલ નહોતો, પમદી ને ઓલે દી, બે દી સુધી વરસાદ હારો પડી ગયો.
વીણા કે નહીં?
કરા નહોતા વીણા. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બધા બેસી ગયા છે.
આવ્યો ને ત્યારે બહુ કરા.
હું દયાબા?
સ્વામિનારાયણ હારું.
હવન પણ ચાલુ થઈ ગયો છે.
હા, ઓમ આયા કાયા. બીજા સ્થાપનની અંદર ગૌરિયાથી માતૃકા રહેલા છે, એમનું ધ્યાન ધરવાનું છે. જો આ ગણપતિ દાદા, એમની સાથે 24 માતાજી. આપણી ઘરે દીકરા દીકરીના લગ્ન હોય તે ગોરબાપાની દેરડી કરે છે ને, એમાં 24 હોય ચાંદલા. કેટલા એ કોણ હોય તો ભાઈ આપણા ગોત્રેજના માતાજી. એ 24 નામ લેવાના છે. અમે એ નામ લઈએ છીએ. ગૌરી
મકાના વાસ્તાનો હવન ચાલુ થઈ ગયો છે.
વિજયાજી આ દેવસેના ધૃતિ પૃષ્ટિ તથા તુષ્ટિ આત્મને કુલદેવતા માંગલ્યે સુપ્રપૂજ્યતે સપ્તેદાગ્રેતમાતર. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા સા ગણેશ ગૌર્યાદિ માતૃકા જાયે ધ્યાનમ સમર્પયામિ. હાલો ભાઈ, એક જળની ચમચી ભરી રાખજો. ધૂપ, દીપ, નૈવેદ્ય, ફલ, તાંબૂલ, મુખવાસ, દિવ્ય દક્ષિણા પ્રદક્ષિણા.
શું કામ હાલે છે?
આંબલી ફોફા કઢાઈ ગયા, હવે ઠળિયા કાઢવી છે.
ભાઈ, સરસ મજાની આંબલી. અમારે આ ચટણી આંબલીની બહુ જોઈ, એટલે આંબલી તો બહુ ખાય, શાકમાં નાખવી પડે, સ્વાદિષ્ટ બને.
દાળમાં.
જુઓ તગારા મોટા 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 તગારા આંબલી તૈયાર થઈ રહી છે સરસ મજાની.
બાળકો હિસકા ખાય છે.
ટેન્ડર પાર્ટી રમવા આ દરરોજ આવે.
પાર્ટી રમવા રોજ આવે હો. એક પાર્ટી નથી આવી નાની બચ્ચી.
હા. સરસ મજાની આંબલી તૈયાર થઈ રહી છે ભાઈ.
અને ફોફા કાઢવાના હોય પેલા ઉપર હોય ઈ, પછી આંબલિયા કાઢવાના હોય, પછી ચટણી થાય અને ત્રણ ચાર વાર ફેરવવી પડે.
જય સ્વામિનારાયણ.
મેથીની ભાજી સાંજની.
સરસ મજાની તાંજળિયાની છે કે મેથી? મેથી છે. હા.
તેલ મૂક્યું છે.
સરસ મજાની ભાજી આજ બની રહી છે.
મસ્ત મજાની ભાજી બનશે, મેથી કી ભાજી.
સરસ મજાની બની રહી છે ભાજી. ભાજી ખામ થાવ રાજી.
હા, ભાજી ખાઈ થાય રાજી.
એવું કહેવત છે જૂની.
જૂની જૂની કહેવત છે એમ ને.
હા, ભાજી ખાઈને થાવ રાજી.
ભાજી શિયાળામાં ભાજી હારી ને. મેથી ને પાલક ને, એટલે આજે મેથીની ભાજી બનાવવાની છે. તેલ મૂક્યું છે, રાઈ અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ.
સરસ લ્યો. હવે ભાજી તૈયાર થવા માંડી છે ધીમે ધીમે. હજી તો તેલ મૂક્યું છે.
હા, ગરમ થાય તે થાય ને.
કેમ તેલ કેમ તતડાટી નથી કરતું?
તેલ ગરમ થાય તે તતડાટી થાય ને, એમનું થોડી થાય, લોયા મૂક્યા ભેગું જ.
ઠીક, વાંધો નહીં, સારું, વાંધો નહીં, સારું, હાલો.
રાઈ, જીરું અને મેથીનો પાવડર. હવે જો તતડાટી થઈ ને,
હા, હવે હવે જો હવે તેલ આવ્યું કહેવાય.
હવે તેલ આવ્યું કહેવાય પુષ્કળ. અને
સરસ મજાની મેથીની ભાજી બની રહી છે.
મેથીની ભાજી
કેવી બને છે એ બેનો કોમેન્ટ કરજો.
કેવી રીતે બનાવતા હોય એ કોમેન્ટ કરજો.
હા,
આમાં થોડોક ચણાનો લોટ નાખવો હોય તો નાખી શકાય ને ન નાખો તો હાલે ખરું આમાં.
બરોબર
ચટણી, ધાણા જીરું અને મેથીની ભાજી છે ને, ગમે એ ભાજી કરવી થોડીક તીખાશ ઉપર હોય ને એટલે મસ્ત ભાજી ભાવે.
બરોબર.
અને ભાજીમાં તો નિમક ઓછું જ નાખવાનું હોય, કારણ કે લોહી આખું જ ભરાઈ ગયું હોય, પછી થોડીક જ થઈ જાય, ગળી જાય ભાજી.
બરોબર.
લાગે જાજી પણ થોડીક ઓછી થઈ જાય. મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે ભાજીનો, જોઈ શકો છો. સરસ મજાની ભાજી ભાવતી હોય એ કોમેન્ટ કરજો બેન એમ કહે. તો કે કોમેન્ટ તો બધાની હારી હારી જ આવે છે.
હમ
ફરફર પાપડ મસ્ત મજાના.
સરસ મજાની ફરફર તળાવ મળીશ ભાઈ.
અને મગનું શાક બનાવવાનું છે.
મગનું શાક, હા, આજ રેસીપી બદલી છે ભાઈ.
હા, રેસીપી બદલી હો. રેસીપી તો રોજ બદલે જ ને, શાક તો અલગ અલગ જ હોય. દેશી ખાણું એટલે શાક જ બનાવવાનું હોય આપણે. શાક ને રોટલી, ભાખરી, રોટલા. સરસ મજાની તળાઈ રહી છે ફરફર પાપડ અને કાચરી.
સરસ મજાની કાચરી બની રહી છે ભાઈ.
અને મગનું શાક વઘારવાનું છે. મસ્ત મજાના મગ અને ભાત.
બરોબર.
અને શાક વઘારવાનું છે ને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. ને રાઈ, જીરું, મેથીનો પાવડર અને લીમડો અને મસ્ત મજાના હળદર, ચટણી, ધાણા જીરું અને બાફામાં નાખ્યા હોય મીઠું, નિમક બાફામાં નાખ્યું હોય.
બરોબર.
એટલે સરસ મજાનું શાક, ભાખરી, રોટલા અને મસ્ત મજાના પાપડ અને સાથની કાચરી.
સરસ લ્યો.
સરસ મજાનું શાકનો વઘાર થઈ ગયો છે. આ રસાવાળા ખાવો એ પ્રમાણે રખાય, કોઈને ઘાટો રસો, કોઈને પાતળો રસો. મગ ભાત ખાવો એટલે થોડો પતલો કરવાનો
એ તો જે રસા આવતા હોય એમ તો રાખે ને હો.
પાણી વધારે નાખવાનું, બીજું આમાં શું હોય,
એ હારું હાંડો પડખ્યા ભર્યો જ હોય.
પાણી ને નિમક વધારે નાખવાનું એટલે મસ્ત સારું સારું થઈ.
બેની આજ અવસર છે આનંદ, તેમાં વળગી છે માયાની જાળ, અવસર છે આનંદ. બેની એક સમય એવો આવશે, બેની ઓચિંતાનો લઈ જાશે કાળ, અવસર આવો નહીં આવે. બેની પરમ કૃપાળુ પ્રભુ છે. બેની એ છે દિલના દયાળ, સમરણ કરો શ્યામ. બેની તાર ટપાલ ત્યાં નથી આવતા, બેની ગયા એના નહીં સમાચાર. સમરણ કરો શ્યામ. બેની અંતના જ્ઞાનમાં સમજ, બેની કરો આત્મામાં વિચાર. સમરણ કરો શ્યામ. બેની અંતર શત્રુને તમે ઓળખો, બેની કરાવે છે ભજનમાં ભંગ. સમરણ કરો શ્યામ. બેની ભજી લેવા ભગવાન, બેની કાળ નહીં ગણે વૃદ્ધ કે બાળ. સમરણ કરો શ્યામ. બેની પુરુષોત્તમ વરને પામ, બેની રણછોડ કહે છે રંગ. સમરણ કરો શ્યામ. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે કે નાના બાળે નહીં ગણે કે વૃદ્ધે નહીં ગણે, કાળ ઓચિંતાનો આવી જાય. આ ઘડી ભગવાનને સ્મરણ કરવાની છે. મનુષ્યનો અવતાર જન્મ મરણના ફેરા ટાળવાનો છે, એટલે ખૂબ સરસ મજાનું જીવનમાં ઉતારવા જેવું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.